કેમ છો મિત્રો? સ્વાગત છે મારા નવા વિડીયોમાં તમારું. હાર્દિક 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 સ્વાગત કરું છું. તો હું છું નિતેશ અને તમે જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ Nitesh Bhavnagarમાં. તો આજે શનિવાર છે, શનિવારનો ખાસ દિવસ છે હનુમાનજી મહારાજનો. તો આપણે શનિવારના દિવસે આપણે શું કરીએ તે આપણે વિડીયોમાં જરૂર જરૂર ને જરૂર બતાવીશું. તો અત્યારે આવી ગયું છું મંદિરે, મહાદેવના મંદિરે, હનુમાનજી મહારાજના મંદિરે. મહાદેવને પાણી ચડાવીને દર્શન કર્યા છે, હનુમાનજી મહારાજને પણ દર્શન કર્યા છે. આ મંદિર આવેલું છે નિર્મળનગર હીરા બજારના નાકે. તો તમે પણ મુલાકાત જરૂર કરજો. નાનું અમથું મંદિર છે, સરસ મજાનું મંદિર છે. આ મંદિર મહાદેવનું મંદિર છે, બરાબર. અહીંયા પણ મંદિર છે સાઈડમાં. તો આપણે હવે હનુમાનજી મહારાજના મંદિરે જઈશું. આ શ્રી બાલા હનુમાનજી મંદિર, હનુમાન ચાલીસા. તમે પણ બાલા હનુમાનજીના દર્શન કરી લો. જય શ્રી રામ હનુમાન દાદા. સરસ મજાનું મંદિર છે. આ મહાદેવનું મંદિર છે, સરસ મજાનું નાનું મંદિર છે. આવ્યો તો જરૂર આવજો એકવાર. શ્રી બાલા હનુમાનજી મંદિર. આ પણ મંદિર છે મહાદેવ, નામ ભૂલાઈ ગયું છે. શ્રી કાર્તિકેશ્વર મહાદેવ મંદિર. તો મિત્રો, આપણે દર્શન કરી લીધા હતા શ્રી કાર્તિકેશ્વર મહાદેવ મંદિર અને સાઈડમાં શ્રી બાલા હનુમાનજી મહારાજનું મંદિર હતું, જે નિર્મળનગર હીરા બજાર ત્યાં આવેલું છે. તો તમે જ્ઞાન આવ્યા ન હોય તો જરૂર જાજો દર્શન કરવા. આપણે ભાવનગરના હરેક મંદિરને આપણે દર્શન કરાવવાના છે યુટ્યુબના દ્વારા, વિડીયોના દ્વારા. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ગમે તો લાઈક શેર કરી દેજો, ફોલો કરી દેજો. આપણે બધા વિડીયોમાં અલગ અલગ મંદિરના દર્શન કરાવવાના છે. હવે જ આવી છે આપણે ઓફિસે, થોડુંક કામ કરી લઈએ, બરાબર? વિડીયોમાં બન્યા રહીજો. આપણે નવા નવા વિડીયો લાવશું. ત્યાં સુધી બાય બાય. તો પહેલાં એરો ચડાવી દીધો છે, કામ ચાલુ કરી દીધું છે, બરાબર? વિડીયોમાં બન્યા રહેજો. બધાને સીતારામ.